જો હાથેથી ટીપી અને
અત્યારે તમારે તમારા માટે ના બનાવીએ તો પછી તમે રાતે બહાર ખાવા જાઓ, એટલે બનાવવું પડે તમારા માટે.
હમ ના ભાઈ ના, ક્યારે બાર.
નીચે મૂકવો હોય ને તો એ થોડુંક વિચાર કરવો પડે, કેમ કે ઠંડામાં બેસી રહે ને તો એને શરદી થઈ જાય, અને ગોદડી પાથરીને બેસાડું તો એ બેસી ના રહે. હે ને મન
શું થયું, કેમ રોવો છો મમ્મી?
અવતરી ગયું. ચણાનું શાક ખાતા ખાતા ચણો અંદર ગળી ગયું.
શ્વાસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ગુડ મોર્નિંગ તો આપણી ક્યારની થઈ ગઈ હતી મતલબ, પણ અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બધું કામ પતાવીને ફ્રી થઈ ગયા છીએ અને મનભાઈ જો શું કરે છે, આજે એની સવાર નથી પડી હજી, મતલબ સવાર પડી ગઈ હતી, ખાઈ પીને પાછો સૂઈ ગયો છે. અને મારે ઊંઘ સારી એવી અત્યારે દિવસે આવે છે તો સારું છે કે દિવસે સૂતો હોય ને તો રીલ્સને એવું બની જાય. તો અત્યારે એને સૂતો જ રાખવાનો જોઈએ, સૂઈ રહે ને તો અમે રીલ્સ બનાવીએ કે. અને ઘણા બધા લોકો રીલ્સ જોતા હશે કે નહીં જોતા હોય મને નથી ખબર, વ્લોગ જોવે છે એ લોકો. તો જો તમે રીલ્સ જોતા હોય તો તમને કેવી લાગે છે કોમેન્ટ કરીને તમે જણાવજો, તો અમને પણ ખબર પડે કે રીલ્સનું તમને કેવું લાગે છે, ગમે છે નથી ગમતું. તો ગાઈસ બસ જો અત્યારે રીલ્સ બનાવવાની તૈયારી કરીએ છીએ અને મમ્મી જો અહીંયા રેડી થવા ગયા હતા, થઈ ગયા. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અમારા જો સાસુમાં સાડી પહેરીને તૈયાર થઈ ગયા છે અને જો કામ બામ પતી ગયું છે આપણું, અને બસ જો સાડી પહેરીને હવે એ રેડી થઈ ગયા છે કંઈક નવું તમને બતાવવા માટે. અમે લોકો પાછા કામ પર લાગી જઈએ.
શું ખાય છે એ મનો?
મન
એ મન
મન બાબા ગયો તો ને, મનને બહાર લઈ ગયા હતા, પણ મન તો છે ને ઊંઘ ઊંઘ જ કર્યું, એને જોયું જ નહીં બહાર, કેમ કે ગાડીમાં એને એવો થાક લાગી ગયો ને તો જેના ઘરે ગયા અહીંયા સુઈ જ જાય સુઈ જ જાય. હે ને બેટું?
અને જો મમ્મીએ રોટલી કરી લીધી અને મમ્મી જમવા બેસી ગયા છે. અને અમે શું બનાવવા જ કીશું તું?
કંઈ નહીં, રોટલી આજે નથી ખાવી તો કીધું ચણાનું શાક બન્યું છે તો ચણા, ડુંગળી, લીંબુ ને એવું બધું નાખીને આપણે ખાઈશું.
હમ હમ અને કોરા ચણાનું શાક બનાવ્યું છે એટલે જો કોરા ચણાનું શાક, હળદર, ડુંગળી. કેવું બન્યું મમ્મી શાક?
જોરદાર જ હોય.
તે બનાવ્યું એટલે સારું જ છે એમ ને? પાણી આપો.
એટલે હું બના
શું થયું, કેમ રોવો છો મમ્મી?
અવતરી ગયું. ચણાનું શાક ખાતા ખાતા ચણો અંદર ગળી ગયો.
શ્વાસ નળીમાં જતો રહ્યો.
અરે રે.
કોક યાદ કરતું હશે,
હમ પપ્પા યાદ કરતા હશે તમને, હે ને?
હા.
ખાવા બેઠા હશે, યાદ કરતા હશે, સરખું નહીં બનાવ્યું.
અને શું કહેતી હતી કીશું તું?
કઈ નહીં, મમ્મી એવું કહેતા હતા કે મેં બનાવ્યું એટલે સારું, તો શું હું બનાવું તો ખરાબ હોય? પૂછો તો એવું.
કીશું બનાવે ખરાબ હોય?
ખરાબ નહીં હોતું, પણ મેં ચણાના શાક એના હાથનું નહીં ખાધું, છોલે ચણાનું ખાધું છે. એના હાથે નવું નવું બનાવવાનું હોય ને તો એને બનાવવાનું હોય એટલે.
હા. હમ હમ બોલો હવે.
કઈ નહીં, હવે નહીં બનાવી દઉં,
હા, નવું નવું બનાવવાનું હોય તારે બનાવવાનું એવું તો કીધું.
નહીં બનાવું, પણ મારે નવું હવે
તો કઈ નહીં તે.
તો કઈ નહીં તો કઈ નહીં. ચકલી તમારી બેન, પોપટ તમારી ભાઈ.
શું ચકલી
ચકલી તમારી બેન, પોપટ તમારો ભાઈ. એટલે હવે જે જે મારા ભાઈ બહેનો હોય સમજી લેજો, તમને આવું કીધું છે.
ના એટલે ના ના
તમારે જે રીતે કોમેન્ટ કરવી હોય કે જે રીતે તમ તાર કરવું હોય જે તમારે એ કરી લેજો.
એટલે અમે નાના હતા ને,
આ રહી કીશું.
અમે નાના હતા ને ત્યારે એવું કરતા કે કઈ નહીં તો કઈ નહીં, જા ચકલી તારી બેન, પોપટ તારો ભાઈ. એટલે હું એવી રીતે બોલી હતી એમ. મારો વે એવો હતો કેવા તમે ઊંધું ઊંધું ના લેવડાવો.
અહીંયા મન જો જોવે છે, બેઠો બેઠો ટીવી જોવે છે, હનુમાન ચાલીસાને એવું સાંભળે છે.
ઢોલકા વગાડશે.
હા, એ જોડે જોડે ઢોલકા વગાડશે.
એ અમારો તબલચી છે. કેમ તબલચી? ઓ મનભાઈ, વાહ ભાઈ વાહ, વાહ ઉસ્તાદ વાહ વાહ વાહ. ઈસુ રોટલા ટીપે છે એટલે એને એવું લાગે કે ઢોલ વાગે. ઈસુ રોટલા ટીપે છે એટલે આને એમ કે અંદર ઢોલ વાગે છે, તે જોડે જોડે વગાડે.
શું કરસ મમ્મી?
મન માટે ખીચડીને દહીં તૈયાર કરું છું. જો મનને પહેલા જમાડી લઈશું, પછી અમારા બધા માટે શું બનાવીએ એ વિચારીએ છીએ.
હા હા. હા, બરોબર.
અમારા બધા માટે શું, તમે બેન તો ખાવું નહીં.
શું કેસ?
મમ્મીએ મીતે તો એવું કીધું હમણાં કે અમારે ખાવું જ નહીં.
તું શું કરસ?
હું તુવેર ફોલું છું.
હા.
વિડીયો તમારું સારું લાગે એટલે કીધું.
સારું શું એમાં ખા એટલે કોને કોકને ભૂખ ન હોય બરોબર, તો એમાં ના ખાય, એમાં સારું શું ખરાબ શું એમ?
નથી જ ભૂખ, ભૂખ નહીં નહીં ઠીક નહીં,
હા, તો એ શું થયું પાછું હવે?
નહીં ખાવાનું મન નહીં.
ખાવાનું મન નહીં, ઠીક નહીં શું એટલે કાંઈ થયું?
હા, એટલે મન ના હોય એટલે કંઈક એવું જ હોય.
અને જો મન અહીંયા બેઠો છે.
એવું શું આ રહ્યું મન તો છે એને.
મન નહીં મન નહીં મન કે હું છું ના છે, મન નહીં મન નહીં કરે બિચારે.
હે મન, શું કરતો હતો તું? હે, શું કરે છે?
મન ખાટલેથી ખુરશીમાં, ખુરશીમાંથી ખાટલે કરે છે.
પાટલેથી ખાટલે ને ખાટલેથી પાટલે,
પાટલાને બદલે ખુરશી છે
ખાટલેથી ખુરશી, ખુરશીથી ખાટલે.
હેને મન.
કેવી ઠંડી છે મન? ઠંડી તો બહુ છે નહીં અમદાવાદમાં, સાંજે લાગે.
આજે ને અમે દિવસે હવે દેખાય છે.
હમ
બોટ બોટ ફાટી ગયા છે મારા તો જો, અને બધાને ફાટી જ ગયા હશે.
હમ
હવે તો આપણે લોકો મતલબ અત્યારે તો ફૂલ વ્લોગ બહુ નાના નાના આવે છે, કેમ કે છે ને મારે જવાનું છે સુરત, તો આપણે રીલ બનાવવી પડે એના માટે.
હમ
એટલે અમે આખો દિવસ વધારે રીલ બનાવીએ ને એટલે વ્લોગ બીજું કંઈ નવું આવતું નહીં વ્લોગમાં. તો હવે હું તમને નવું લાવવા માટે હું સુરત જાઉં છું. મતલબ વ્લોગ તો ચાલુ જ રહેશે આપણા રોજ નવા નવા. અને પ્લીઝ વ્લોગ ગમતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે. ચલો અત્યારે તો તુવેર ફૂલ લો, શાક બનાવવાનું છે તુવેર બટેકાનું, અને બીજું શું બનાવવાનું છે જોઈએ હવે વિચારીએ.
અને મન અહીંયા જો, અહીંયા જો મનના મમ્મી ખવડાવવા બેસી ગયા છે. શું ખવડાવો છો મમ્મી?
પણ રસાવાળું શાક હોય ને તો એને ખવડાવું, પણ અત્યારે થોડી એને વઘારેલી ખીચડી છે અને દહીં છે.
મને
અને
શું બનાવે છે કીશું?
રોટલા
અહીંયા જો કીશું રોટલા બનાવે છે અને શાક બની ગયું છે.
શાક બની ગયું છે,
આમાં શું બને કુકરમાં?
ખીચડી,
ખીચડી.
જે મારું ફેવરેટ ભોજન છે, રોટલા, ખીચડી, શાક.
કીશુનું ફેવરેટ ભોજન છે એટલે કીશું આજે બહુ ખાશે. બીજું શું બનાવ્યું? ખાલી રોટલા, ખીચડી, શાક?
તમારા માટે ચા અને પરોઠા.
બધાનું અલગ અલગ?
હમ બનાવવું તો પડે જ ને, ન ખાય તો શું કરવાનું?
મારે તો ના હોય તો ચાલે.
ના ના, ચલાવવું શું કામ જોઈએ આપણે?
જો હાથેથી ટીપી અને
અત્યારે તમારે તમારા માટે ના બનાવીએ તો પછી તમે રાતે બહાર ખાવા જાઓ, એટલે બનાવવું પડે તમારા માટે.
હમ ના ભાઈ ના, ક્યારે બહાર ખાવા ગયો?
ઓહો હો હો હો, અમુક વખત તો રાત્રે બ્લોગનો એન્ડ થઈ ગયો હોય પછી ખાવા જાય, એટલે શું કરવું હવે? ચલો મળીએ હમણાં રોટલા કરીને. ગાઈઝ જો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે આજે રોટલો, શાક ને ખીચડી. પપ્પા બરોબર બન્યું? આજે બધા રોટલા મેં જ બનાવ્યા છે, બરોબર? રેડી ને? શાક, ખીચડી, ભાખરી, રોટલા મસ્ત બનાવી દીધું છે ને જમી લઈએ અને જમીને પછી મળીએ થોડીક વારમાં. અને આજે લાઈવ પણ થવાનો વિચાર છે, તો જોઈએ લાઈવ થઈશું અને બસ આગળ મળીએ.
બોલો. સાંભળી લીધું, નકર આપણે હે ને એટલો મશગુલ હોય ને આમાં જોવામાં નહીં. હા પાડે છે પાછો. ઓય, શું જોવસ? હું ફોન ફોન થોડો જોવાનો હોય.
પહેલા તો આવે એટલે પેલું ગીત ગાતો તો, એબીસીડી બોલતો તો, હવે તો બધું પૂરું.
હે? હા, એબીસીડી બોલ, એબીસીડી. એ ફોર, પછી હું આવે?
બી ફોર, સી ફોર, હા, કેટ. કેટ માની.